વધુ એક વિદ્યાધામ વિવાદમાં આવ્યું છે કચ્છના ભુજમાં, જ્યાં ભણતી યુવતીની કોલેજની બહાર જ કરી દેવાઈ હત્યા. ઘટના બની ભુજની સંસ્કાર કોલેજની બહાર. કોલેજમાં ભણતી વિદ્યાર્થીનીની ગાંધીધામમાં તેની જ પાડોશમાં રહેતા મોહિત નામના યુવકે કોલેજની બહાર ગળું કાપીને નિર્મમ હત્યા કરી, જ્યાં ટૂંકી સારવાર બાદ યુવતીનું મોત થયું. લોહીલુહાણ હાલતમાં યુવતીને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. ટૂંકી સારવાર બાદ તેનું મોત થયું. પોલીસને જાણ કરતા જ પોલીસે સ્થળે પહોંચીને તપાસ કરતા પ્રાથમિક વિગતો અનુસાર મૃતક યુવતી કોલેજમાં પ્રથમ વર્ષ બીસીએમાં અભ્યાસ કરતી હતી અને એક મહિના પહેલા તેણે કોલેજમાં એડમિશન મેળવ્યું. પોલીસે તપાસ કરતા આરોપી યુવક ગાંધીધામના ભારતનગરમાંથી ઝડપાયો છે. પ્રાથમિક જાણકારી મુજબ મૃતક યુવતીએ આરોપી મોહિત સાથે સંપર્ક તોડી તેને સોશિયલ મીડિયામાંથી પણ બ્લોક કરી નાખ્યો હતો, જેથી આરોપી ઉશ્કેરાઈને યુવતી કોલેજથી છૂટી બહાર નીકળી ત્યારે તેની હત્યા કરીને ફરાર થઈ ગયો. પોલીસે આરોપીની સામે કાર્યવાહી શરૂ કરી છે.